નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Bharat Pakistan વચ્ચેના યુદ્ધની તણાવભરી પરિસ્થિતિ વચ્ચે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા એક મહત્વપૂર્ણ વાત કહેવામાં આવી છે. દેશવાસીઓએ જરા પણ ગભરાવાની જરૂર નથી અને ડીઝલ કે પેટ્રોલનો જથ્થો સ્ટોક કરવાની જરૂર નથી. દેશમાં પેટ્રોલ, ડીઝલ અને એલપીજીનો પૂરતો જથ્થો છે.
ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડે દેશવાસીઓને આશ્વાસન આપ્યું છે કે દેશભરમાં પેટ્રોલ, ડીઝલ અને એલપીજીનો પર્યાપ્ત ભંડાર છે, જે માટે કોઈપણ પ્રકારની ગભરાહટમાં ખરીદી કરી સ્ટોક કરવાની જરૂર નથી. ઇન્ડિયન ઓઇલની સપ્લાય લાઇન સરળતાથી કામ કરી રહી છે અને તમામ આઉટલેટ્સ ઉપર ઈંધણ અને એલપીજીની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવામાં આવી છે. કંપની શુક્રવારે નવમી મે સવારે પાંચ પંદર વાગે સત્તાવાર એક એકાઉન્ટ ઉપર આ વિશે જાણકારી આપી હતી. તો ઇન્ડિયન ઓઇલે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ કરીને લખ્યું છે કે ઇન્ડિયન ઓઇલ પાસે દેશભરમાં ઈંધણનો પર્યાપ્ત જથ્થો છે. અમારી સપ્લાય લાઇન સરળતાથી કામ કરી રહી છે. ગભરાહટમાં ખરીદી કરવાની જરૂર નથી. ઈંધણ અને એલપીજી અમારા તમામ આઉટલેટ્સ ઉપર સરળતાથી ઉપલબ્ધ છે, જેનાથી અમારી સપ્લાય લાઇન કોઈ પણ અડચણ વિના ચાલતી રહે અને તમામ સુધી ઈંધણ પહોંચી શકે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ભારતની સૌથી મોટી તેલ કંપનીમાંની એક છે, જે તેલ, ગેસ, પેટ્રોકેમિકલ્સ અને વૈકલ્પિક ઉર્જા સ્ત્રોતના ક્ષેત્રે કામ કરે છે. આ મેસેજ દ્વારા ઇન્ડિયન ઓઇલે ન ફક્ત પોતાની તૈયારી દર્શાવી છે, પરંતુ દેશવાસીઓને એકજૂટતા અને સમજદારીની અપીલ પણ કરી છે, જેથી સપ્લાય ચેઇન પ્રભાવિત ન થાય અને તમામને જરૂરી સંસાધન મળતા રહે.